અમારા એક સબસ્ક્રાઈબરે અમને સ્પેશિયલ મળવા આવે અમારા વ્લોગ જોઈને.
હાય.
ના, સેલિબ્રિટી હોય ને, પણ થોડા ઘણા મને બધા ઓળખતા હતા, એટલે હું પછી તમે બધા મને રસ્તા મળશો ને તો હું એમ કહીશ તમે બધા કોણ છો. હા,
હા, એ.
આજ કેવો એક્સપિરિયન્સ રહ્યો?
અરે, આજે તો જોરદાર રહ્યો. આ કંઈક નવું, એમ કંઈક નવું છે આ રહ્યું.
હા, કઈ. So hi, hello everyone, welcome back to my channel. હું છું Urvi Prajapati. Urvi Chetan daily વ્લોગ્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? I hope બધા મજામાં હશો. અને અત્યારે વાગ્યા છે 8:45 અને આપણી ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને આજે નાસ્તામાં રોજ રોજ કીધું પૈસા ખર્ચવાના, એટલે મારા મમ્મીને કીધું ભાખરી બનાવી આલ. આમ તો મારે બનાવી જોવે, પણ હું થોડા દાડા પછી બનાવી, હાલમાં મમ્મી બનાવી આલે. બરોબર હિનાબેન?
હવ.
અને જો રોજના જે અમે ટિફિન બનાવી, બટાકાનું શાક બનાવી અને ભાખરી હાલ ચામાં નાસ્તામાં ખાવા માટે બનાવી આલે હે. પછી માલણ આવજે ને કોમ કરવા.
કોઈ નહીં આવે મારે, હું વહુ નહીં કામ કરું.
વહુઓ તો બે હશી.
વહુઓ પહેલા આવે.
ઓહો હો હો, જુઓ કી વહુઓ પહેલા.
તો સોડીઓ બી પહેલા આવે, સોડીઓ વહુઓનું પહેલા કરવું પડે, નકર વહુઓ કી જો સોડીઓના ઘેર. પણ તમે થોડા રાખો જમાઈ કી જો.
ના રાખશો, તું તાર કોમ કરજે ને, રાખશો અમે.
ના, એ કોઈ કોમ બાઈ થોડી બાઈ.
કોમ કરજે, ના રાખું તો કહેજે. તો ચલો, આપણે ભાખરી બને એટલે ચા નાસ્તો કરી લઈએ, પછી ભાખરી બની એટલે માને બોલાવીએ ચા નાસ્તો કરવા માટે. તો બને રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફ્રેન્ડ્સ, આજ હું તમને કહેતી કે મારે જૂનું ઘર પાડવાનું હોય તો આજ પાડવા આવ્યા. માં, આજ આપણે ઘર પાડવાનું હે, નવું બનાવવાનું હે. ચેવું આમ ચેવું લાગે તમને? આમ અંદરથી ચેવું ફીલ થાય? સારું લાગે? નહીં લાગતું? ઘર પડે એટલે રોજ રહેતા હોય એટલે એમ રોજ આમ રહેતા હોય ને એટલે એવું થાય કે ભાઈ ના પડે એમ કે અમે જ્યારથી એમ નાના હતા ને મોટા થયા ત્યાં સુધી આ ઘરમાં હોઉં. શું કેવું રુદ્ર?
હા.
એટલે દુઃખ થાય ને, આપણું જૂનું ઘર તૂટે એટલે દુઃખ થાય ને.
હું. હા.
હા, આ માને થોડું દુઃખ થાય, મમ્માને થાય છે એમ કે અમે પહેલેથી આ ઘરમાં મોટો જ થયો ને એટલા માટે. ગમે એવું હોય પણ આપણું જે જૂનું ઘર ભલે ઝૂંપડી હોય તો આપણને સારું જ લાગે. આપણા કાકાને એને ઘર પાડવા આવે.
કોણ?
વિડીયો બનાવું?
વિડીયો?
હા, યુટ્યુબ જોવો, યુટ્યુબમાં આવશો.
હા, બધો ઉતરે છે ને ભણાવજે.
ઉપર જઈને બનાવું, તમે ઉપર પાડવા જો એટલે હું આવું. સારું, પહેલા નારિયેળ વધારવાનું,
નાળિયેર વધારવું છે, અગરબત્તીઓ કરવાની છે, પછી ચાલુ કરવાનું.
પછી ચાલુ કરવાનું, એટલે કોઈ વિઘન ના આવે. હા, તો ચલો આજથી આપણે ઘર ઉતારવાનું સ્ટાર્ટ કરે. તો આપણે તો હું તો ઘેર હોઉં નહીં, બરોબર રુદ્ર? આપણે તો જવાનું હે.
તો મારે ભણવા નહીં જવાનું?
હે, ભણવા જવાનું છે.
હોજે આવીને આપણે દેખશો કે કેટલું થયું કામ, બરાબર?
હો, બરોબર. હું તો પહેલા જોઈને આવી.
શું?
પહેલા જોવા આવ્યો.
પહેલાં જોવા આવ્યો. તો ચલો, આનાથી આપણે શ્રીફળ વધેરવાનું હે. લો. તો હા, હું શોપ ઉપર આવી ગયું. શોપ ઉપર હું ઘરેથી નીકળીને એટલે કાલ એક્ટિવા સર્વિસ કરાવી હતી ને, તો જરાય પેટ્રોલ જ નહોતું, એક્ટિવા સ્ટાર્ટ નથી થતી. પછી તો એ વળી સ્ટાર્ટ થઈ ગઈ. તો ધીમે ધીમે જવું, પહોંચી જવું તો બરાબર શોપ સુધી પણ પહોંચી ગઈ ને પેટ્રોલ પુરાઈ દીધું ને હવે શોપ ઉપર હું આવી ગયું. કસ્ટમરે અહીં બેઠા એક નેલ આર્ટના, પણ દક્ષાબેન હાલ કચરા પોતું કરે તો એમ થઈ જાય, પછી હું કસ્ટમર નેલ આર્ટ કરી દઉં. આમ તો લેસ લેવા જવું હતું બજારમાં, પણ હાલ કસ્ટમર અહીં બેઠા હે તો પહેલાં એમને નેલ આર્ટ કરી લઉં, પછી જોઈએ ટાઈમ રહેશે તો આપણે જઈશું બજાર. તો બને રહેજો બ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હવે જો હું અત્યારે નેલ આર્ટ કરી જ રહ્યું જસ્ટ, અને હવે તો બજાર જવાનો આપણો ટાઈમ નહીં. ચેતન સાહેબ જમવા આવી ગઈ.
ચેતન મતાર માટે છાશ અને દક્ષાબેન, પાણી પાણી આપો.
પાણી આપો ને દક્ષાબેન જરા.
અને શું કહેવાનું કે ચેતનભાઈ, પાણી ગ્રહણ કીજીએ એમ કહેવાનું.
અને ચેતને મારા માટે છાશ બનાવી દીધી છે. હા,
ચેતન તો પાણી ગ્રહણ કીજીએ.
કોઈ કહેવાના ના, આ લોકોને આવું મોઢા ના ચડાવવાના
હા.
તાણી. અને જો અત્યારે અમારે જમવામાં છે બટાકાની સૂકી ભાજી, રોટલી અને છાશ અને ચેતન અને હું અને દક્ષાબેન.
હમ હમ હમ. લેડો, ખાઈ લઈએ અને પછી
અને મેં એક મસાલા પાપડની રીલ મૂકી એ ખીચિયા મસાલા પાપડ, તો જે જે લોકો જાય ને ભાઈને રીલ બતાવજો કે મેં રીલ જોઈને આયા છીએ. શું કેવું ચેતન?
યસ, પંખો ફૂલ ચમકારી.
મેં થોડી કરે એ તો પોતું સુકાતું હતું એટલા માટે.
હા,
દક્ષાબેન, તમારે જમવાનું નથી?
અમારે જમવાનું હમણાં આવી જાય.
તો દક્ષાબેનનું ટિફિન આવે એટલે જમશે, હું જમી લઉં. હમણાં આપણે સ્ટુડન્ટ આવતા હશે, તો ચલો બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. તો અમે એને જમી લીધું અને દક્ષાબેનના ભત્રીજીનો બર્થડે તો એટલે અમારા માટે પેડા લાયા ને ચોકલેટ લાયા ને એમાંથી એક તો ચેતન ભટકાઈએ છે.
જલ્દી કર ના, હું તો બાજુ ભટકાઈ જાય.
દક્ષાબેન, તમારા ભત્રીજીને હેપી બર્થડે અને આ બધા ચોકલેટને માટે thank you.
હમ. Okay okay.
Happy birthday કીધું એનું thank you તો કહો.
હા, thank you, welcome.
હા, એમ thank you, welcome.
Happy birthday to your ભત્રીજી.
હા.
ભત્રીજી.
હા.
શું કહેવાય? નીપ્યું કહેવાય, મને ખબર નહીં ઇંગ્લિશમાં.
ચીપિયો ના કહેવાય, ચીપિયો કે.
નીપ્યું એવું કોક કહેવાય, મને ખબર નહીં ભાઈ. ગાઈઝ, મને આવડતું નથી, મારું ઇંગ્લિશ થોડું કાચું છે ગાઈઝ. તો ચલો, અમે દક્ષાબેનને આપેલી ચોકલેટ અને પેન્ડો ખાઈ લઈએ. તમારે ખાવું તો દક્ષાબેનના ઘરે પહોંચી જજો.
હા, આવી જજો.
એડ્રેસ હું નહીં કહું, તમે જાતે શોધી લેજો. ચલો, બને રહેજો બ્લોગમાં કન્ટિન્યુ. ફ્રેન્ડ્સ,
તું ક્યાં પહોંચી ગઈ ત્યાં?
કોઈ નહીં બોલે તો ફ્રેન્ડ્સ, અમારા એક સબસ્ક્રાઈબર અમને સ્પેશિયલ મળવા આવે અમારા બ્લોગ જોઈને.
હાય.
સ્પેશિયલ ખાલી એ લોકો મળવા આવ્યા, તો thank you so much તમે મળવા આવ્યા એના માટે.
ઓકે.
તમે કેના એના જ છો?
Palanpur ના જ.
એક એ બ્લોગમાં મતલબ મિસ્ટર જોયે ને તો કીધું કે પહોંચી જઈએ.
મને બહુ ગમે તમારા વિડીયો. દરરોજ હું એક વિડીયો તમારા જોઉં જ છું.
એવું એમ?
હા.
Thank you, thank you so much.
મારા છોકરા બી જોવે અને ખુશ થઈ જાય.
એવું એમ? તો ચલો, અમે એમના જોડે વાતો કરી લઈએ. સ્પેશિયલ મળવા એમને. ચેતન તો હવે જતા હતા એમ જોબ ઉપર.
હું હાલ નીકળતો હતો.
તમારું કોમેડી જોઈને એમને બહુ હસવું આવે.
એવું એમ? તો કંઈ નહીં, ચલો અમે એમની જોડે વાતો કરીએ.
મને તો આનું મોઢું જોઈને હસવું આવે.
હા, કુછ ભી.
સાચી વાત હે, તમને આવે ને આનું મોઢું જોઈને જ હસવું આવે.
ના, નહીં આવતું.
એમને બીએડ કઢાઈ એટલે કેવું લાગે તો તમને?
નહીં સારું લાગતું.
નહીં સારું લાગતું? જો, કોઈ નહીં સારું લાગતું છે તને બહુ ગંદા લાગો.
હું જતો રહ્યો હવે. આઈ જાય, આઈ જાય, અઠવાડિયામાં આઈ જાય થોડી.
દક્ષાબેન, શું કહેતા હતા હમણાં તમે?
કોઈ નથી કહેતી.
બોલો.
કોઈ નહીં, એમ કહેતી હતી કે જતા ટાઈમે ને સેલિબ્રિટી બનવાનો ચાન્સીસ ખરી એમ.
ના ના, બીજું શું કહેતા હતા?
બીજી તો યાદ નહીં કોઈ.
કોક કહેતા હતા એમ, ભૂલી ગયા.
હા, સેલિબ્રિટી થઈને કોઈ ભૂલી જશો તો અમે તમે તો શું?
હું તો ના, હું સેલિબ્રિટી કોઈ ના, પણ થોડા ઘણા મને બધા ઓળખતા હતા, એટલે હું પછી તમે બધા મને રસ્તામાં હશો ને તો હું એમ કહીશ તમે બધા કોણ છો.
હા, જો ઇજ્જતનો કચરો કરે જો ગાઈસ, આપણો ઇજ્જતનો કચરો કરે.
અમે 5 દિવસથી અમને મળવા આવીએ છીએ.
એવું એમ?
યસ, તમારા વિડીયો જોઈ.
હા, આ પાન એ આ એને એટલા આમ બિગ ફેન કે 5 દિવસથી હેડે જ આવી ના પાડું ને તો એ.
જવાની ઈચ્છા નહીં થતી અહીંયાથી.
હા
અમને એમ થાય કે બસ આમના જોડે વાત કરીએ ને તો મજા આવે બસ.
અહીંયા જ રહેવાનું.
હા.
મસ્કા મારી.
અને આ બંને છે ને મહેંદી આર્ટિસ્ટ છે, તો કોઈને મહેંદી પડાવે ને તો એમનો કોન્ટેક્ટ કરજો. ઓકે, નંબર આપો સ્ક્રીન ઉપર.
આઈડિયા આપી દો.
બોલો, તમારા આઈડી બોલી દો.
નેહા મહેંદી આર્ટ.
અને તમારી?
Snehu Mehndi art.
એક કામ કરો ને, ઇન્સ્ટાગ્રામમાં ખોલીને બતાવી દો આઈડી આ લોકોને. હેડો, પ્રમોશન કરી દીધું નાનું મોટું. તમારું કોઈ બિઝનેસ હે નહીં?
Thank you so much.
હવે નેલાટનું હવે કરશો તો તમે આઈડી ભવિષ્યમાં અહીં કહી જજો તો હું મૂકી દઉં.
હજુ હવે નહીં.
અને તમારે?
ના, અમારે તો કોઈ બિઝનેસ નહીં, આ મારો મોટો બિઝનેસ જ છે.
આઈ
જો એક આ રહી, એટલે આ નેહા મહેંદી આર્ટિસ્ટ અને સ્નેહુ મહેંદી આર્ટિસ્ટ.
નેહા
તો જેને બી ત્યાં મહેંદી બતાવો એક એક હેડો પીક, તો કસ્ટમરને ખબર પડે કે આવી કે ના આવી. આ જો એમની મહેંદી મૂકેલી.
Bridal mehndi.
સરસ. તમારી બતાવો ફટોફટ ફટોફટ.
Bridal mehndi.
સરસ.
તો please contact me.
Contact us.
કરજો અમને મહેંદી માટે.
હા, અને બ્લર ચમ થઈ ગયો હતા બધા? આ હવે આયા. હેડો, મસ્કા મારી લીધા, હવે કન્ટિન્યુ.
પૂરું થઈ ગયું, હવે ક્લાસ ચાલુ કરીએ કે.
ચલો, બીજા સ્ટુડન્ટ આવે પછી આપણે ક્લાસ સ્ટાર્ટ કરીએ. બના રહેજો વ્લોગમાં, લગભગ આવે જ છે.
એમને બી લઈ લઈએ. એમને બી લઈ લઈએ.
આવો, વ્લોગ ચાલુ છે તો આ Welcome કરું વ્લોગની અંદર.
મજામાં? હેલો.
તો ચલો, હવે એક જણ આવવાનું બાકી, પછી આપણે ક્લાસ સ્ટાર્ટ કરીએ. તો હે ને આ આસુભાભી મને એમ કીધું તમે પકોડી ખાવા આવો. હું કીધું સારું આવું. અને આ ખાઈને તો હેડતા થયા હતા. 2 મિનિટ લેટ થઈ હોત ને, 2 મિનિટ તો જતા રહો.
હેડતા નતા થયા અમે તમારે
બીબલા વાળું કવર લાવ્યું.
ક્યાંથી લાવ્યું?
પટેલમાંથી.
ફોન નહીં મળતું એનું એવું.
મન નહીં મળતું.
તો પટેલમાંથી મને મળી, આ પહેલી વાર મળી, નકર છે મળતું જ ના.
ફોન મોબાઈલ નું જેટલું વધુ મળતું જ નહીં.
પણ ના, તે વાત મત ફેરવો, હેડતા કેમ થઈ ગયા હતા?
કોને ખાલી આશ્વાસન આલ્યું, કીધું હેડો આવો. આપણે કોક કોક મહેમાન આવ્યું ને કે હેડો ચા પીવા, તો વળી ના જવરાય તરત.
અને મેં એમ કીધું ચેતન ના હોય તો કીધું હું આવું, ના તો હેડતા થઈ ગયા.
પણ અમે તમારા શોપ પર આવતા હતા.
એમાં એવું હતું હકીકતમાં કે અમે 30 રૂપિયા લઈને આવ્યા હતા ને 30 30ની પોણીપુરી ખાઈ ગયા.
એટલે કે અમે તમારા જોડે પૈસા ના કઢાવો હતા આયા, હમણાં તમારો અમે હાલ દો.
એ તો બ્લોગ બંધ કરીને આયતરા કઈને ઉભા રહી, એટલે અમે હાલવા પડી.
તો એને ખાઈને હેડતા અમે એમ પાછા હવે વાળે મારે પકોડી ખાવી ને એટલા માટે
ખાઈ લઈએ પકોડી
ફરીથી ખાઈ લો હેડો.
ગરમ ગરમ.
હા.
પૂરી આવી ગઈ, ઉર્વીની ફેવરેટ.
ભરતભાઈ, એક લઈ લો હેડો.
લો, ખાઈ લો, ખાઈ લો.
ખાધી અભી હાલ.
ફેરવી એ પેટમાં ના દુખે આમાં.
કંપની કોણ આવશે ઉર્વીની?
ભરતભાઈ કેક ખો તમે પેટમાં ના દુખે.
તો પેલા
એક એક ખાઈ લો.
ખાઈ લો આમાં.
હા,
ભાઈ કમ્પ્લીટ કહું, એક ચૂકા કહું.
કઈ તમારે પેટમાં દુખશે.
કાલ આટલું બટાકું સાઈડમાં રાખજો.
ના, સાચી વાત હે.
ચેતન, તમે ના ખાવી?
હું એક ખાય, વધારે નહીં ખાવી. તું ખા.
હા, શું ભાભી?
ચલો, ખાઈ લી.
ઓકે.
હા, એ એટલે પાછળ કોક નહીં ધડાય તું શું રડી જાય.
આ ટી-શર્ટ પહેરી દરવાઈ ગયું ખાઈ લાગો પણ.
માં બૈરું સારું જ લાગે.
ખોકે યાર,
આ કાલ ઝઘડા તો કોણ? હા,
ચો ઝઘડો થયો અમારે?
પેલો આમાં એક ટોપિક કહેવાનો, ચિંકી વાળો. અરે ભાઈ કહીએ ચિંકી વાળો.
ખોકે
ચલો, કન્ટિન્યુ કરીએ.
પકોડીની હાલત ખરાબ થઈ છે. આવી તરહ પકોડી કોણ ખાય? દેખો આપણો એ એ એ
બીજા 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 બીજા.
પીયા પીયા પીયા. હવે આ કેમેરો બંધ કર્યો ભાઈ, પી.
ઓ ઓ ઓ ઓ.
એટલે તમારો ફોન એટલે તમે વાંધો નહીં આવે, એડિટ નહીં કરો. કે મારો હોત ને સ્લો મોશન થતું હોય.
નીરજ ગાર્ડન.
ચમ આટલું પડ્યું છે? ખાઈ ખાઈ ખાઈ.
તમારા માટે.
ચાલો જઈએ હવે.
ખીચિયા પાપડ ખાવા.
તો ફ્રેન્ડ્સ, કાલ અમે લોકોએ જે વ્લોગ શૂટ કર્યો હતો ખીચિયા પાપડનો, એ અત્યારે ફરી અમે લોકો આયા છીએ ભરતભાઈ અને આસુભાભીને ખવડાવવા માટે.
આ જોવા આયા, થોડો Viral થઈ ગયો એટલે જોવા આયા. કાકો ફ્રીમાં ખવડાવે કે નહીં ખવડાવતો?
અને જો અહીંયા પબ્લિક એ ખાસી બધી છે. શું કેવું?
એ તમારા કારણ નહીં આવ્યો?
મારા કારણે, મારા કારણે હમણાં બધા જો ખાલી મેં જોયું એટલે બધા કે મેમ સેલ્ફી સેલ્ફી સેલ્ફી.
ટેબલ આલી, ટેબલ આલી તમારો સ્પેશિયલ.
તમારો નંબર નહીં આવે, અડધો કલાક સેલ્ફી તો વાત કરો. સેલ્ફી ની વાત છોડો, મારે ટેબલ લઈ લો, એટલે જગ્યા નહીં મળે ટેબલ ઉપર આવવાના.
હારું હેડો, તો હવે ભરતભાઈ નાસુભાભી કીન તો હારા હી, બરોબર? આમ તો હારા જ છે, હારા જ છે.
અમે ચાખીએ ચાખીએ.
શું હવે ચીઝ બટર મસાલા પાપડ આવી ગઈ.
મારા કંદી મેં લીધેલો.
ભરતભાઈ નાસુભાભી હેડો ટેસ્ટ કરીને કો. અલા પકડો કે ડીશ પકડો.
પાપડા તો ખરા.
નહીં ટેસ્ટ કરવો જો.
ઇજ્જત કાઢી.
2 મિનિટો, 2 મિનિટો ગાઈસો, 2 મિનિટ.
હા.
હા, અંદર રાખો, અંદર રાખો, અંદર રાખો.
ચાલો, મને વાર થાય ચાવતે દાઢો લઈ એટલે હું ચાકી લઉં. અરે જીત પડી ગયું યાર, ઊંડામથી ઉડે.
દાદી ચોટી ગયું, દાદી.
ચીઝ ચોટી. ના, દાઢી નહીં ચોટી.
તમારે હોઠે ચોટી.
સારો સારો છે મિત્રો.
આમ કોક નવું એ Palanpur ની અંદર.
Palanpur માં ટેસ્ટ નવો હોય, નાસ્તા માટે નવો હોય.
ઓમ રાખો, ઓઢણું રાખો ને તે.
તમે શું રોજના પેલા સમોસા ખાઓ ને, અમે સમોસા સિવાય બહારનો ટેસ્ટ ખબર જ નહીં પડતી, પણ ટેસ્ટ સારો હોય. તમે કહો.
મને રોજ એને એક ને એક વસ્તુ ખાઈને કંટાળો આવે.
આવે બીજું આવે.
ના ભાઈ, અમને તો એક ને એક મજા આવે. સમોસા ના મજા આવી. હા, કોને 4 સમોસા ખાધા.
ના,
હા,
મને તો રોજ કોઈક કોઈક અલગ અલગ જ આમ નાસ્તો જુએ.
ચાલો મિત્રો, મસ્ત આઈટમ હતી તો ખાઈ લઈએ. તમારે આવવું હોય તો
તો અમે અહીંયા ખીચિયા પાપડ ખાવા હતા અને અમે કેનેડાથી ભાઈ ખાવા આવ્યા ખીચિયા પાપડ. છે કેટલા ક્યાંથી આયા?
12,000 કિલોમીટર.
કેનેડાથી. આ ભાઈ કેનેડાથી આયા.
હા ભાઈ, કેનેડાથી આવે.
ઓન્ટારિયો કેટલે આલ્યા?
મજાક નહીં કરતો પણ સિરિયસલી કેનેડાથી આયા. ચલો
હવે અમે ગેમ રમીએ હે, બે ભાઈ ગેમ રમીએ છીએ, બરોબર?
ભાઈ,
હું એમ ભાઈ હું
સોરી, આ ગેમ ના અંદર પોચ પોચ અમે એમ કરી ઉલાડીએ અને જે હમું પડી જાય તો ચકલી ઉડે ફર એમ કરીને ગેમ રમે, બરોબર? જે હરી જાય ને, હા હું કહી દે ને.
એ તમારે
હા
ના ના ના, એ રોઈ જાય, રોઈ જાય ભરતભાઈ.
ના, હું તો ભાઈ દયા નહીં રાખું, ચાલશે.
થોડીઓ
હેડો લાડો,
થોડી ધીમે મારજો,
કોઈના જેઠાલાલ રાખી દેજો.
ખાલી હું એક જ થાપ મારે, બરોબર?
થોડી થોડી ધીમે મારજો.
તો ચલો, 1 2 3,
કેટલા?
પોચ.
હાથ કરો, હાથ કરો, જો આમ રાખવાનું.
ના ના, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
વાહ, એક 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 ઊંચી રાખો. પાણી તો પીવા દો. માફ કરે, માફ કરે, માફ કરે. લડો, ચાલ તમારી વારી આવી. એક
આ પણ આજી સ્ટાઇલ આઈ.
એ માથા ઉપર નહીં રાખવાની ઊભી.
અલે એ પટી ગયું, પટી ગયું.
કોઈને 25 રાઉન્ડ આલું. કરો કરો, હેડો.
ચોથી લાવી તું આવું.
વાહ,
પટી ગઈ ગેમ. આપણે આટલે સમાપ્ત કરીએ.
આ રીતે એ ઓમ.
ખીચા કાઢી માટલાની.
તુમસે ના હો પાએગા બેટા. રેવા દો, રેવા દો.
પારથી પારથી પિક્ચર કેમ ના આવડે ભૈયા?
લો, કાલ પ્રેક્ટિસ કરજો.
એટલે જાય હા, યુટ્યુબ માં જોઈને પછી આવજે.
તરત જ આવે લ્યા. હા, યુટ્યુબ માં જઈને આવજો.
એટલે એમ ના નંખાય એટલે હા, એટલે ગોડી તો.
એમ ના થાય.
કાકા, આજ કેવો એક્સપિરિયન્સ રહ્યો?
અરે આજે તો જોરદાર રહ્યો.
જોરદાર.
હા, સ્ટાફ બોલાવવા પડે ઘરથી, બધાને બોલાવવા પડે.
સ્ટાફ બોલાવવો પડ્યો?
ઘરે જેટલા હતા એટલા બધાને, આજુબાજુ વાળાને બધાને બોલાવવા પડે આજે કટિંગ કરવા માટે.
તો જો કાકા નામ કેવું, તમે ગરાગી આના ઉપરથી જ જોઈ શકો કે ચેવી હશે ગરાગી. તો ચલો આવજો કાકા.
હા આવજો. હજી એક ભાઈ પાપડ શેકે એનો વિડીયો બનાવવાનો છે તમારો પાછો.
કોણ શેકે પાપડ?
હમણાં અંકિતભાઈ શેકશે, થોડીક વાર રહીને પાપડ શેકવા બેસી, એમની સગડી અડગે છે. અડકી ગઈ?
એવું હે?
હા, એ હજી એ શેકવાનું નથી ચાલુ કર્યું.
કયા આ ભાઈ પાપડ શેકી?
આ ભાઈ પાપડ શેકે છે.
આ ભાઈ અને આ ખીચું બનાવે અને આ પાપડ બનાવે, સ્ટાફ બધો.
હા હા, એ બેન ખીચું બનાવવા વાળા. આ બધો સ્ટાફ
આમ પેલા હમણે કોબીજ કટ કરતા હતા, છો જતા રહ્યા?
કોબી કટ વાળા ફિલ્મ કા જતા રહી, ચાલુ જ છે કટિંગ કરવાનું. ઓલી લારીએ જતા જવું હોય તો તમે સાહેબ.
એવું હે? હા એડો.
એ આપણી ઘરની જ લારી છે પાછી.
હા, તમારી રીલ જોઈને જ આવ્યો.
એવું એમ?
હા,
કાલ અમે આયા, સારો ટેસ્ટ લાગ્યો એટલે વિડીયો બનાવી દીધો.
આ કંઈક નવું, એમ કંઈક નવું છે આ રીતે.
હા, કંઈક નવું Palanpur માં એમ.
હા, અને હેલ્ધી ફૂડ કહેવાય.
હા, એ જ ને.
લો તમારે. હા, નાખો તો.
પેલા લોકો વેટ કરીને ભાઈ
આ Vlogger પેલો આવે છે પાછળ.
સેલ્ફી પડાવવા ઉભા,
પેલે ગાડી ઉલાડી મેલ છે.
સેલ્ફી પડાવવા ઉભા.
કોણ કોઈન માટે ઉભા, તા માટે નહીં ઉભા.
કોણ આ તમે? કોણ આ તમે?
તમે પેલી ખબર હે ફ્રેન્ડ વાળી રીલ બનાવી હતી, જુડિયામાં મને ચપ્પલ બતાવતા હતા એ રહી.
યાદ નહીં, યાદ નહીં.
શું થયું?
ચલો.
એ તો કીધું. તો અત્યારે અમે શોપ ઉપર આવ્યા છીએ. કાલ અમે જે પરમ દિવસે રિંગ લાઇટ લાવી હતી અને કાલે સ્ટેન્ડ લાવી હતી, હવે લગાવીને જોઈએ કે ફિટ આવે કે નહીં આવતું. ચેતન કે મને ફોન જોવા દે ઘડી વાર, પણ આપણે જોડે એટલો બધો ટાઈમ નહીં, પછી તમે જ કહો મને મોડું થાય,
હા, આખા દિવસનો ફોન જ જોવા નહીં મળતો મને તો.
પછી કહેવા મોડું થાય. હેડો ફટાફટ.
હેડા, હા હેડો.
આ પડ્યું સ્ટેન્ડ અને રિંગ લાઇટ તમે અહીંયા ને છુપાઈને મૂકીએ. આ રહી અમારી રિંગ લાઇટ.
પાછી.
એટલે પડી ના જાય એટલે તો વ્યવસ્થિત મૂકી હતી. ચલો અમે તમે ચલો લગાવી પછી બતાવીએ અમે તમને.
આ જો ફ્રેન્ડ્સ,
અમે આ સ્ટેન્ડ લીધું છે.
અને આમ પણ કરી શકો, આમ પણ કરી શકો, અને પછી
ના ના ના, wait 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 wait, એને આખું આમ કરીને આમ રાઉન્ડ બી ફેરવી શકો.
યે પછી જો
અમે સ્ટેન્ડ જઈને સ્ટેન્ડ એમ જ કર્યું કે તમે તો સ્ટેન્ડ જઈને ગોડા થઈ જાઓ તમે બે જણા.
પછી એને આ એક વસ્તુ છે કે આ થોડું ઢીલું કરી અને આમ ભમાવો ને એટલે ફોન ઊંચો જાય. હા,
અને પછી આ રીતે
આમ નીચે જા, નીચે જા.
હેલો ગાઈસ, તો કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો.
આ રીતના બી આપણે શૂટ કરી શકીએ, બરાબર? હવે નીચું કરી દઈએ. જો આવું હે સ્ટેન્ડ.
પણ ફ્રેન્ડ્સ, એક લોચો થઈ ગયો હે. એ લોચો શું હે ખબર હે?
શું?
કે અમે આ સ્ટેન્ડ આ રીલ્સ માટે તો લાયા છો, પણ એક અમારે રિંગ લાઇટ લગાવવા માટે બી લાયા હો, પણ આ સ્ટેન્ડ ઉપર છે ને અમારે રિંગ લાઇટ નહીં આવે. સો સેડ.
Because આ હે ને
એટલે આના માટે અમારે નવું સ્ટેન્ડ લાવવું પડશે.
આમાં ફિટ થાય એમ નહીં.
એટલે આના માટે અમારે હવે નવું સ્ટેન્ડ લેવું પડશે રિંગ લાઇટ માટે. વિડીયો શૂટ માટે તો આ છે જ, બરાબર? એ ચેતન, આ સ્ટેન્ડ પડ્યું એના અંદર ના આવે રિંગ લાઇટ?
આઈ યાર, કયું સ્ટેન્ડ લાય?
એવું જ છે લા. લો, સ્ટેન્ડ પેલું લાગી ગયું, પણ આના ઉપર લાગીને મુકાય ના ચેતન. આ સ્ટેન્ડ થોડું પેલું ને તો પડી જાય, એટલે રિંગ લાઇટ.
એટલે પણ આખું ખોલતો ખરા, નીચેથી નીચેથી ખોલ આખું. સેટઅપ કરે ઉર્વી રિંગ લાઇટનું. આ થોડી આમ પાછળ નમીજી થોડી આગી કર કે. શું વાત હે, ચમકે હો ઉર્વી, ચમકે. હા એમ જો તાર મેકઅપ કરવા માટે અહીંયા નીચે બેસાડી, ખુરશીમાં બેસાડી અને ઓહો હો, થોડો મેકઅપ ઓછો કરીને તોય ચાલશે હો કે. બસ.
ચશ્મા કાઢી દઉં, કેમ કે તમારે મારા ચશ્મા પાય પછી પેલું દેખાશે ગાઈસ.
જો આ સ્ટેન્ડ પડ્યું જ તું.
આ સ્ટેન્ડ પડી હતું ને તે અમારે કામ આવી ગયા. અમારે 700 રૂપિયા બચી ગયા ગાઈસ, 700 રૂપિયા.
<laughs>
ભાઈ જોયા? હા, લાઈટ બંધ કરું લ્યા.
એ મને ડર લાગે તારથી. લાઈટ ચાલુ રાખ, વગો ખેંચો એ. હવે લાગે ઓરિજિનલ કલર તારો, કાળો કાળો.
કુટુમાં કુટુ.
આ સ્ટેન્ડ રહ્યું ને આટલે રાખી દેવાનું જો.
એ આ શું એ? આ પાકિસ્તાનનું નિશાન કરેલું ઝંડાનું.
નાઇટ મોડે.
આ નાઇટ મોડ ચાલુ છે,
હા, આ જો આ સ્ટેન્ડ તારે હે ને ઓના પર મોબાઈલ લગાવી અને આ સ્ટેન્ડ છે ને આટલે મૂકી દેવાનું. જેમ કે હું આ રીતનું સેટઅપ કરીને જો
પણ મારે રિંગ લાઇટ ના લેવી હોય તો વિડીયો
તો થોડું નજીક મૂકવાનું.
અને એના કાચમાં મારે વિડીયો ઉતારવો હોય અને રિંગ લાઇટ ના લેવી તો
એક ઝાપટ માર્યો ને તો બધી તાર રીલ નીકળી જાય.
પછી આ સીટી પ્લસ ને સીટી માઇનસ શું હે?
એ જોઈ લેજે યુટ્યુબ પર. પણ બાકી જો તારા ઓયથી સારું આવે, જો મસ્ત આવે. આ રીતના મોબાઈલ સેટ કરી દેજે તું અને પછી તાર જે લિપસિંગ બિપસિંગ વાળી જે બનાવી, ડાયલોગ વાળી, આ તે ને જે ને તે બનાવી દેજે.
બસ હવે મૂછું દેખાય તારે.
જોને તો ગાઈસ, અમે સુખનો સૂરજ ઉગાડી દીધો હે. અમે રિંગ લાઇટ લીધી, સ્ટેન્ડ લીધું, તો તમારા બધાના સપોર્ટથી અમે બહુ આગળ આવ્યા છીએ, તો એના માટે thank you so much. અલા, થોડો દૂર રાખો કે ફોન, હું હારે દેખો મને ખબર પણ એટલે નજીકથી બધાને બતાવવાની જરૂર નહીં.
ના ના, કોઈ બધા થૂકી લેજો, આના ઉપર નજર ના લાગે. પોતાના મોબાઈલ ઉપર થૂકશી.
કોઈ મજા ના આવી, નકલી હસી ચેતન તો. સ્ટેન્ડનું સ્ટેન્ડ ઘોડામાં માર્યું.
આવું ના કરાય, જાતે ને જાતે કરાતું છે, લાગી જાય. લેડ હવે મારે માલણ જવાનું. અલે હાય હાય,
એટલે ભૂત આવ્યું.
મારે માલણ જવાનું એટલે હું જઉં ઘરે. આ હે ને આમને ગઠામણે ને બે ડગલા ભરશે ને એટલે ગઠામણ જતું રહે, ગઠામણ જતું રહે, ગઠામણ જતી રહે, બરાબર.
ગઢામાં પોકી જાઓ.
અને મારે થોડું દૂર રહે એટલે મારે અને ઓલરેડી લેટ થઈ ગયું છે. કેટલા વાગ્યા
આમાં લગાવી રાખો કે કાઢી દઉં? એ જો અંદર ચંદ્ર દેખો ચેતન, દેખો.
મને દેખાય ને ચંદ્ર?
આ આ આ આ.
અરે ચલો ગાઈસ, અમે જઈએ ઘરે અને આજના વ્લોગમાં આટલું જ હતું. જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
અને અમારા આવા નવ નવા અવનવા વ્લોગ જોવા માટે અને અમારી મસ્તી જોવા માટે અને અમે Palanpur માં નવું નવું કંઈક એક્સપ્લોર કરાવતા રહેશે, બધું જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હા, અને અમે હવે ચાલુ કર્યું કે કંઈક નાના બિઝનેસવાળા હોય ને, જે લારી લઈને ઊભા હોય ને, કંઈક એમનો મતલબ કે કંઈ બી બિઝનેસ હોય, મતલબ કે એમને ત્યાં પ્રોડક્ટ હોય કે નાસ્તો હોય, જે બી સારું હોય ને, તો ટાઈમ મળશે એમ જશો રીલ બનાવવા માટે અને તમને બતાવશો, બરાબર?
મતલબ તમારે કંઈક એવું હોય કે ભાઈ આમનો બિઝનેસ એક્સપ્લોર કરવા જેવો હોય તો અમને કોમેન્ટ કરજો, અમે ત્યાં જશો.
હા, ઉર્વી જશે, બરાબર.
એ ચેતન, આ નીકાળી આવજો બકા, હેડો હવે
અને હું ફ્રી છું, હું જાય. બસ
મૂકવું.
તો મૂકી દે એવું ને એવું.
આ ના હાથે નહીં રે.
ચલો ગાઈઝ, બાય બાય.
આ છે ને.